આણંદના વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકની હદમાં ખોવાયેલા એકસઠ મોબાઈલ ફોન પોલીસે શોધી કાઢી તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા છે. આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જીજી જસાણીએ તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ ખોવાઈ ગયેલા મોબાઈલ ફોન શોધી કાઢવા પોલીસ સૂચના હેઠળ વલ્લભ વિદ્યાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ખોવાયેલા, ગુમ થયેલા એકસઠ મોબાઈલ ફોન કિંમત રૂપિયા બાર લાખ ઓગણપચાસ હજાર આઠસો સિત્યોતેરના સીએઆર પોર્ટલ પરથી ટેકનિકલ સોર્સથી ગુજરાત, ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન વગેરે રાજ્યોમાંથી શોધી પોતાના માલિકોને પરત કરવામાં આવ્યા હતા.
વિજયભાઈ, આજે તમારો ફોન પરત આપ્યો છે, ક્યારે ખોવાઈ ગયેલો?
હા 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 મારો ફોન બે વર્ષ પહેલાં ગુમ થઈ ગયો હતો. મારું ગેરેજ છે જીઆઈડીસીમાં, હાઇડ્રો કાર વોશિંગ. તો ત્યાંથી મારો ફોન પડી ગયો હતો બે વર્ષ પહેલાં. ત્યાર પછી મેં વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી અને આજના રોજ મને તેરા તુજકો અર્પણમાં મારો ફોન મને પરત મળેલ છે. એના માટે વિદ્યાનગર પોલીસનો દિલથી આભાર.
તેરા તુજકો અર્પણ, એકસઠ મોબાઈલ જે આજે પાછા આપ્યા, શું કહેશો?
વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં સને બે હજાર પચીસના વર્ષમાં એકસઠ જેટલા મોબાઈલ ગુમ થઈ ગયેલા હતા, તે પોલીસ સ્ટેશને રજીસ્ટર કરવામાં આવેલા હતા અને આ મોબાઈલ તેના મૂળ માલિકોને પરત કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે વિદ્યાનગર પીઆઈ ગોહિલ સાહેબને જરૂરી સૂચના આપેલી હતી, જેના અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવના બજાવતા અ, પોલીસ કર્મચારી હેમંતભાઈ તથા તેમની ટીમે અથાગ પ્રયત્ન કરી અને ટેકનિકલ રિસોર્સિસનો ઉપયોગ કરી અ, વિદ્યાનગર પોલીસ સ્ટેશનના રેકર્ડ પર આવેલ કુલ એકસઠ જેટલા મોબાઈલ, જેની કિંમત બાર લાખ પચાસ હજાર જેટલી થાય છે, તે મોબાઈલ રિકવર કરી આજરોજ તેના મૂળ માલિકોને પરત સોંપવાનો તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.